ધરમપુરમાં આવેલા લેડી વિલ્સન મ્યુઝિયમમાં કામ કરતા આઉટસોર્સના ચૌદ જેટલા કર્મચારીને આજે ગેટમાં પ્રવેશવા ન દેવાયા. સમગ્ર દિવસ દરમિયાન આ તમામ કર્મચારીઓ ગેટની બહાર બેસી રહ્યા. ધરમપુર ખાતે આવેલા જાણીતા લેડી વિલ્સન મ્યુઝિયમમાં છેલ્લા કેટલા વર્ષોથી આઉટસોર્સના કર્મચારી તરીકે ચૌદ જેટલા કર્મચારીઓ કામ કરે છે. જોકે તેઓને એક કોન્ટ્રાક્ટ બેઝ કંપનીના આધારે અહીં કામગીરી કરવા માટે રાખવામાં આવ્યા છે, પરંતુ તેમના કેટલાક ધારાધોરણ અનુસાર તેમને વેતન ન મળતું હોય તે બાબતે ગુરુવારના રોજ આ કર્મચારીઓએ લેડી વિલ્સન મ્યુઝિયમને આ ક્યુરેટર સાથે વાતચીત કરી અને રજૂઆત કરતા મામલો વણસ્યો હતો અને આ બાબતે સ્થાનિક ભારતીય ટ્રાઇબલ પાર્ટીના પ્રદેશ મંત્રી સુરેશ પટેલ સાથે જઈને તેમણે સમક્ષ રજૂઆત કરી હતી, પરંતુ આ યોગ્ય જવાબ અને સંતોષકારક જવાબ નહીં આપતા તેમની સાથે યોગ્ય વાતચીત પણ કરી ન હતી. જે બાબતે તેમણે મામલતદાર અને ત્યારબાદ પોલીસ મથકે પણ સમગ્ર બાબતની જાણ આપી હતી. તો આજે શુક્રવારના દિવસે ફરીથી આ તમામ આઉટસોર્સના કર્મચારીઓ જ્યારે લેડી વિલ્સન મ્યુઝિયમના ગેટ આગળ સવારે પોતાની ફરજ ઉપર પહોંચ્યા ત્યારે સ્થાનિક ક્યુરેટરે સિક્યુરિટી ગાર્ડને તમામ આઉટસોર્સના કર્મચારીને ગેટની અંદર નહીં આવવા દેવા માટે જણાવ્યું હતું. જે બાદ આ તમામ કર્મચારીઓ સમગ્ર દિવસ દરમિયાન ગેટની બહાર જ બેસી રહ્યા હતા અને તેમણે આ સમગ્ર બાબતની જાણકારી સ્થાનિક વહીવટી તંત્રને કરી, પરંતુ કોઈએ સંતોષકારક જવાબ આપ્યો નહીં અને કોન્ટ્રાક્ટ બેઝ કંપનીને જાણકારી આપવા માટે જણાવ્યું હતું. જો કે ગઈકાલે આપેલા આવેદનપત્રમાં આઉટસોર્સના કર્મચારીએ સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો સાત દિવસની અંદર તેમને યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસમાં તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. આજે સમગ્ર દિવસ દરમિયાન આઉટસોર્સના કર્મચારીઓ ગેટની બહાર જ બેસી રહ્યા હતા.
જી, તમારું નામ?
હું પટેલ કિંજલકુમારી વસંતભાઈ પટેલ છું.
કિંજલબેન, આજે જે તમે ભેગા થયા છો અહીંયા, કેમ અહીં બહાર ઊભા છો અને શું કારણ?
આજે અહીંયા ભેગા થવાનું સર કારણ એ છે કે અમે the lady Wilson museum ધરમપુરના આ ચૌદ આઉટસોર્સના કર્મચારીઓ છીએ. અમારી અમારા ક્યુરેટરશ્રી અને અમારી એજન્સી માટે એટલી જ માંગણી હતી કે અમારા જે પગારમાં જે વધારો થયેલ છે એ વધારાને જે ડિફરન્સની અમાઉન્ટ છે એ અમને આજ પાંચ છ મહિનાથી શું છે ગોળ ગોળ ફરાવવામાં આવે છે અને એ વધારાની રકમ માટે શું છે કોઈ ક્લિયર માહિતી આપવામાં આવતી નથી કે તમને આ પગાર ક્યારે મળશે અને આ મળશે કે નહીં. એનો ચોખ્ખો લેખિતમાં કે અમને મૌખિક પણ પ્રત્યુત્તર સંતોષકારક મળ્યો નથી. એમના માટે અમે કાલે તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ પ્રાંત અધિકારી શ્રી અને ક્યુરેટર શ્રી અમારા the lady Wilson મ્યુઝિયમના ક્યુરેટર શ્રીને આવેદન આપવામાં આવ્યું. ત્યારબાદ અમે પોલીસ સ્ટેશન જઈને પોલીસ અધિકારી શ્રીને પણ આવેદન આપ્યું હતું. આવેદન આપ્યા બાદ આજે જ્યારે મ્યુઝિયમની અંદર સવારે રાબેતા મુજબ અમે અમારી ફરજ પર હાજર થયા તે સમયે અમે અમને સિક્યુરિટી ગાર્ડ જીએસએફ દ્વારા જણાવવામાં આવ્યું કે અમારે ક્યુરેટરશ્રી તરફથી આદેશ આપવામાં આવ્યો છે કે અમને મ્યુઝિયમની અંદર એન્ટ્રી આપવામાં આવશે નહીં. અને એન્ટ્રી ન આપવા બાદ અમે પણ શું છે એમના પર પ્રત્યુત્તર માંગ્યો કે અમને મ્યુઝિયમમાં ન પ્રવેશવા દેવાનું કારણ શું છે, ત્યારબાદ અમે શું ગુનો કર્યો છે.
અમે શું ગુનો કર્યો છે?
તો અત્રેના મ્યુઝિયમના અત્રેના મ્યુઝિયમના ક્લર્ક શ્રી દ્વારા અમને શું છે મૌખિકમાં જવાબ આપવામાં આવ્યો કે અમારા ડિપાર્ટમેન્ટના ડાયરેક્ટર શ્રી તરફથી આદેશ કરવામાં આવ્યો છે કે આઉટસોર્સના કર્મચારીઓને મ્યુઝિયમની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં.
અમે એટલા વર્ષોથી કામ કરીએ છીએ.
આજરોજ અમે સવારથી બપોર સુધી, ઇવનિંગ સુધી અમે બેઠા છીએ અહીંયા મ્યુઝિયમના ગેટની સામે. ત્યારબાદ અમે મામલતદાર શ્રી વસાવા સાહેબને અમે આવેદન પણ આપ્યું છે, આવેદનપત્ર કે આ રીતે અમને બહાર કાઢી દેવામાં આવ્યા છે અને અમને કોઈ પ્રત્યુત્તર આપવામાં નથી આવ્યો કે અમને શા માટે બહાર કાઢવામાં આવ્યા છે. સર, અમારી એટલી જ કર્મચારીઓની માંગ છે કે અમને શા માટે બહાર કાઢવામાં આવ્યા છે એનું અમને પણ શું છે લેખિતમાં ઓર્ડર જોઈએ છે.
લેખિતમાં જવાબ આપે.
ખાસ કરીને જે ડિફરન્સ છે એ કેટલો છે અમાઉન્ટનો અને કેટલી અમાઉન્ટ હજુ અટકેલી છે તમારી?
અમને છૂટા કરવા
સર, ત્રણ લાખ તોતેર હજાર છસો ચોસઠ રૂપિયાનું મંથલી બિલ આવે છે.
એનું બિલ આવે
ત્યારબાદ કર્મચારીઓને પીએફની અમાઉન્ટ અને એ બધું ગણતરી કરતાં એક લાખ અડસઠ હજાર સમથિંગ અમાઉન્ટ શું છે કર્મચારીઓના પગારમાં જાય છે. એ સિવાય બેનર ડિઝાઇન કરવામાં આવે છે, બેનરના છાપકામનો ખર્ચ કરવામાં આવે છે, એ સિવાય પણ ઘણો એવો બે લાખ સમથિંગ અમાઉન્ટનો ડિફરન્સ આવે છે. એ પૈસા ક્યાં જાય છે એ પણ અમારી અમારે હવે શું છે માંગ છે કે એ એ બિલનું પણ અમને શું છે ક્લિયરન્સ જાણવા મળે.
બાય.
તમામ વિગતો તમને ક્યારે ખબર પડી અને તમે ક્યારે આની જાણ કરી?
જાણ તો અમે અધિકારીને પહેલા બી કરેલી બે હજાર બાવીસમાં, કેટલા સમયથી કરતા કરતા પણ
સર, આ પહેલાં પણ અમે શું છે બે હજાર બાવીસમાં મેડમને પત્ર આપવામાં આવ્યો હતો
પણ એ
અને આ સિવાય પણ અમે ઘણીવાર એમની સામે મૌખિકમાં રજૂઆત કરી છે અમારા ડીએ આ જે ડિફરન્સ છે. અને ત્યારબાદ અમે મામલતદાર કચેરીની અંદર પણ આજે ગયા છે. આ સિવાય આ જે ડિફરન્સ અમાઉન્ટ અમને એ દિવસે ખબર પડવામાં આવી કે જ્યારે અમે શ્રમ આયુક્ત શ્રીની કચેરીમાં ગયા ત્યાં લેટર આપ્યો. લેટર દ્વારા શું છે ત્યાંથી એક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. ઇન્સ્પેક્શન બાદ એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો. એ રિપોર્ટ અમે એજન્સીને પણ મોકલાવ્યો છે, પરંતુ આજ દિન સુધી એ ઈમેલનો અથવા તો લેટરનો કોઈ જવાબ આપવામાં આવ્યો નથી.
જો આગામી દિવસમાં હજુ પણ આ જ સ્થિતિ રહેશે તો આગામી શું કાર્યક્રમ છે તમારો?
એ તો અમે અલ્ટિમેટમ આપેલું છે આવેદનમાં, સાત દિવસનું અલ્ટિમેટમ આપેલું.
આવેદનમાં અમે શું છે સાત દિવસનું અલ્ટિમેટ આપ્યું છે. જો સાત દિવસની અંદર જો અમને અમારો ઉત્તર અમને વ્યવસ્થિત સંતોષકારક પ્રત્યુત્તર ન આપવામાં આવે તો આનાથી વધારે થશે, અમે આંદોલન પર ઉતરશું.
વધારે ઉગ્ર આંદોલન છે.
એના સિવાય મેં પૂજા ગુપ્તા એક ઉજળિયા જાતની છું. મને મેડમે એમ કીધું કે તમે આદિવાસી નથી તો તમે આ લોકોને કેમ સપોર્ટ કરો છો? મારું કહેવું એમ છે, ભલે મેં આદિવાસી નથી પણ આ બધા મારા સ્ટાફ છે, કલીગ છે અમારા, તો અમે એકસાથે કામ કરીએ.
તારો સ્ટાફ મેમ્બર તો છે ને.
કોઈ દિવસ જાતિ જોઈને અમે નોકરી નહીં લીધેલી. તો આ બધાની લડાઈ મારી લડાઈ છે. તો તમે આ શબ્દનો પ્રયોગ ના કરી શકો કે મેં આદિવાસી છું કે નથી. અમે કાસ્ટને ડિફર કરવાનું હક કોઈને નથી. આ ભલે આદિવાસી હોય, પેટ બધાના છે, કામ બધા જ કરીએ છીએ. તમે આદિવાસી શબ્દનો પ્રયોગ ના કરી શકો. એટલે અમે એ વસ્તુથી મેં તો બહુ નારાજ છું કે તમે આ વસ્તુ ના બોલી શકો કે મેં કઈ જાતની છું કે આ લોકો કઈ જાતના છે. કામ બધા સરખા કરે છે, પગાર સરખું જ લે છે. જાતિ વિષય નહીં બોલી શકાય મેડમજી.
અમે આદિવાસી છીએ તો અમારે પર દબાણ લાવવામાં આવે છે.